આગળ વાત કરીશું, અમદાવાદમાં ફરી એકવાર જાહેરમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. રાણીપ વિસ્તારમાં અંધ કલ્યાણ કેન્દ્રની સામે હત્યા થઈ. નરેશ ઠાકોર નામના યુવકની જાહેર રસ્તા પર હત્યા કરવામાં આવી. મૃતક નરેશ ઠાકોર કાળી ગામનો રહેવાસી. ઈજાગ્રસ્ત નરેશ ઠાકોરનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. હત્યાને લઈને રાણીપ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઘટના સ્થળે શું બનાવ બન્યો અમને ખ્યાલ નથી. અમને તો પોલીસવાળાનો ફોન આવ્યો કે આવું થયું છે, એને માર્યો છે, એટલે અમે ઓન the spot અહીંયા હોસ્પિટલ આવ્યા. હવે આગળની કાર્યવાહી પોલીસવાળા કરશે અને સામેવાળા એને ફાંસીની સજા, ન્યાયથી ન્યાય, સામેવાળા એને સરઘસ નીકાળવો જોઈએ રસ્તા વચ્ચે અને ઓન the spot ફાંસી આપવી જોઈએ.
અમારે ન્યાયથી ન્યાય જોઈએ. ફાંસીની સજા મળવી જોઈએ.
ફરી એકવાર જાહેરમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. ઘટના રાણીપ વિસ્તારની છે. અંધ કલ્યાણ કેન્દ્રની સામે હત્યા કરવામાં આવી. નરેશ ઠાકોર નામના આ યુવકની હત્યા કરવામાં આવી છે. જો કે કોણે હત્યા કરી છે, કયા કારણોસર, શું બનાવ બન્યો એ જાણી શકાયું નથી, પરંતુ જે પરિવાર છે એ સતત ન્યાયની માંગ કરી રહ્યો છે. મૃતક નરેશ ઠાકોર કાળી ગામનો રહેવાસી છે. સંવાદદાતા મિહિર સોલંકી ફોનલાઈન પર. મિહિર, ફરી એકવાર અમદાવાદમાં સરા જાહેરમાં હત્યા કરવામાં આવી. કયા કારણોસર હત્યા કરવામાં આવી, આરોપીઓ કોણ છે, શું માથાકૂટ હતી, શું જાણકારી?
બિલકુલ, જે પ્રમાણે અત્યારે હાલમાં જે માહિતી સામે આવી રહી છે, ગતરોજ રાત્રિના સમયે જે બનાવ છે જે બન્યો હતો. અત્યારે હાલમાં જે પ્રાથમિક માહિતી સામે આવી છે તેમાં કાળીગામનો જે યુવક છે જેનું નામ નરેશ ઠાકોર હતું, અંધ કલ્યાણ કેન્દ્ર રાણીપમાં વિસ્તારમાં આવેલું છે. ચોક્કસથી અત્યારે હાલમાં તે માહિતી સામે આવી છે કે જે આ યુવક છે તેના પર છરીના ઘા મારવામાં આવ્યા. કેટલા લોકો હતા, કેટલા લોકો તેના પર ઘા માર્યા છે તે અત્યારે બાબત છે તે પોલીસ તપાસ કરી રહી છે. ચોક્કસથી રોડ પર વચ્ચોવચ્ચ તેના પર જે છરીના ઘા છે તે મારવામાં આવ્યા છે. દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે કે જે પ્રમાણે ત્યાં જે લોહી છે તે રોડ ઉપર ખુલ્લું દેખાતું હતું, ખૂબ જ વધારે પડતું લોહી ત્યાં પડ્યું હોય તેવું સામે આવ્યું. એટલે ચોક્કસથી અત્યારે હાલમાં કાયદો અને વ્યવસ્થાના ક્યાંક ને ક્યાંક લીરે લીરા ઉડતા હોય તેવું અત્યારે સામે જોવા મળી રહ્યું છે. ચોક્કસથી અત્યારે હાલમાં રાણીપ રાણીપ પોલીસ અને આગળની જે તપાસ છે તે હાલમાં કરી રહી છે અને વધુ તપાસ સામે આવતા પોલીસ છે તે જે વિગત છે તે સામે મૂકશે.
મિહિર, આભાર આપનો જાણકારી આપવા માટે.